નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ અશાંત ધારાની માંગ સાથે લોકો પહોંચ્યા જિલ્લા કલેકટરને રજૂઆત કરવા. ખામધ્રોળ વિસ્તારમાં ગોકુલનગર સહિતની આસપાસની સોસાયટીઓમાં અશાંત ધારો લાગુ કરવા કરી માંગ. અસમાજિક તત્વોની દાદાગીરી અને થી આ વિસ્તારના રહીશો ભોગવી રહ્યા છે ત્રાસ. સસ્તા ભાવે મકાન વેચી એની વિસ્તારના રહેવા જવા બની રહ્યા છે મજબૂર. દીકરા દીકરીઓ માટે અસમાજિક તત્વોનો વધતો જતો ડર. હથિયાર સાથે રાખી ચોરી લૂંટફાટ મચાવતા અસમાજિક તત્વો મચાવી રહ્યા છે આતંક. પોલીસ ચોકી બનાવવા પેટ્રોલિંગ વધારવા પણ કરી માંગ.
મારું નામ કૈલાસબેન વેગડા છે અને હું ગોકુલનગર સોસાયટીમાં રહું છું, ગોકુલનગરમાં રહું છું અને અમારા ભાઈઓ અને બહેનો આખી સોસાયટીના અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આજ એના દ્વારા, અને અશાંત ધારો લાગુ કરે એવી અમારી બધાની માંગણી છે. કેમ કે અત્યારે માંડ કરીને આખું જિંદગી કમાઈ કમાઈને સામાન્ય માણસોએ મકાન લીધા હોય, ઘર લીધું હોય, એક સપનું જોયું હોય, એ અત્યારે કોઈ એવી વ્યક્તિ બાજુમાં રહેવા આવી જાય તો એને પાણીના ભાવમાં વેચવી પડે અને પાછી એ બીજે ક્યાંય મકાન લઈ શકવાના છે. બીજું એ અમારે સુભાષ સ્કૂલ ત્યાં છે, કોલેજ છે, તો ત્યાં બેન દીકરીઓ ભણવા જતી હોય છે, એને કેવા કેવા બનાવો બને છે. એટલે અમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને બીજું અમારે એ લોકો સાથે કોઈ વિરોધ નથી. એ અમે પણ ઘણા હારે રિલેક્શન એવા રાખીએ છીએ, અમારે ફેમિલી જેવા સંબંધ છે બધા સાથે, પણ અમારે એની ખાણીપીણી અને એ બધાના વિરુદ્ધમાં અમે છીએ. બીજું કાંઈ અમારે કોઈ જ્ઞાતિ વિરુદ્ધમાં અમે નથી જતા, પણ એટલે અમે કલેક્ટરશ્રીને આજ આવેદનપત્ર આપેલ છે. એક તો હમણાં જ સુકનમાંથી અમારે આવેદનપત્ર આપેલ આપેલ છે કલેક્ટરશ્રીને, અને હર્ષદભાઈ પરસાણાએ, હરેશ પરસાણા અમારા છે જે ખામધ્રોળ રોડ ઉપર જ રહે છે જોશીપરામાં, એમણે પણ આ આવેદનપત્ર આપેલ છે અને માંગણી મૂકેલ છે. હેમાવન સોસાયટીવાળાએ આપેલ છે. ઘણી અવારનવાર ઠેઠ મજડી દરવાજેથી ખામધોળ સુધીની આ પરિસ્થિતિ છે અને બધાએ માંગણી મૂકેલ છે.
શું માગણી છે? માગણી સંતોષે કેવા પગલાં રહેશે?
અમને કલેક્ટરશ્રી અને એસપી સાહેબને બધા ઉપર વિશ્વાસ છે કે એ આ અમારી માંગણી પૂરી કરશે.